તો મિત્રો, સ્વાગત છે તમારું Gujju Explore ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ સોના સીઝન સ્ટોરમાં. તો જે સ્પેશિયલ બરેલીના દોરા વખણાય છે. તો આપણે ભાઈ, આપણે બરેલીની બ્રાન્ડ કઈ કઈ છે તમારી પાસે?
મારી પાસે બરેલીમાં બશીર બેગ છે, અલી મિર્ઝા છે, ડ્રેગન છે, ડ્રેગન છે, પછી સાકી જેકેમાં પાંચસો બે છે, સાકી જેકેમાં નવસો બે, સુલતાન સુલતાનમાં નવ નવસો બે છે.
બશીર બેગ છે, અલી મિર્ઝા, ડ્રેગન ડ્રેગન પાંચસો બે, નવસો બે. આપણે મિત્રોને આપણે મિત્રોને એક એક કરીને બતાવી દો ને.
આ બશીર બેગની ચોરાસીસો છે,
બશીર બેગની ચોર્યાસીસો, અઢી રીલમાં.
અઢી રીલમાં છે. હા,
આપણે એનો ભાવ
ઓનલી સાતસો પચાસ રૂપિયા.
સાતસો પચાસ માં અઢી હજાર વાર બસી બેગ.
હમ
આપણે ખોલીને બતાવી દેજો ને એક વાર. ઓહો, આમ જો સિક્કા મારેલા હે. આમ જોવો, દોરો જોવો, ઓરિજિનલ વસ્તુ, ઓરિજિનલ જ છે ને આપણે?
ઓરિજિનલ સાહેબ, મજા ન આવે તો પૈસા પાછા છે.
ઓરિજિનલ ગેરંટી લે છે આપણે. જોવો તમે. પછી આપણે બીજો કયો આવશે?
પછી ટુર્નામેન્ટ બશીર બેગના, સબીર બેગનો આવશે ટુર્નામેન્ટ માંજો,
ટુર્નામેન્ટ દોરો, મેદાની માંજા.
મેદાની માંજા.
પછી આપણે એનો ભાવ?
પછી હા, હન્ટરનો ડ્રેગન આવશે.
ઓહો, ડ્રેગન
બે હજાર હા બે હજાર ત્રેવીસમાં વિનર થયેલું છે ઓલ ઇન્ડિયામાં.
હન્ટર. ઓહો, આમ જો ઓરિજિનલ વસ્તુ આપણે ખોલીને બતાવી દેજો ને એકવાર મિત્રોને. હા હા, આમ જોવો તમે મિત્રો, ઓરિજિનલ દોરો છે. આમ ચમક જોવો ખાલી. આપણે આનો ભાવ આપણે
આ તમારે થશે પચીસો રૂપિયા,
પચીસો ની છ હજાર વાર.
છ હજાર વાર.
ઓહો, પચીસો નો છ હજાર વાર.
પછી આ બશીર બેગની નંબર વન છ રીલ, છ છ રીલ, બાવીસો રૂપિયા.
બશીર બેગ નંબર વન, ત્રણ રીલ, છ રીલ, બાવીસો રૂપિયામાં રિઝનેબલ ભાવ હે.
ચાલો, પછી અલી મિર્ઝા આવશે સાહેબ,
અલી મિર્ઝા,
એ એક હજાર પચાસ, ત્રણ રીલ.
આપણે અલી અલી મિર્ઝા આવશે. આપણે આનો શું ભાવ આવશે? આપણે
આ અલી મિર્ઝા પાંચ રીલ પચીસો રૂપિયા.
પાંચ રીલ પચીસો રૂપિયા. આપણે ખોલીને બતાવી દેજો ને એકવાર, જે આપણે
નોન સ્ટોપ માંજો આવશે સાહેબ.
નોન સ્ટોપ માનજો.
જોવો
બતાવી દો બે મિનિટ.
જોવો, હા હા, પચીસો નો પાંચ હજાર વાર, પચીસો નો પાંચ હજાર વાર,
પાંચ હજાર વાર. એમાં ને એમાં ત્રણ હજાર વાર પણ છે,
ત્રણ હજાર વાર છે એમાં ને એમાં આપણે જોવો ત્રણ હજાર વાર. આપણે આનો શું ભાવ છે?
પંદરસો રૂપિયા.
પંદરસો રૂપિયાનો ત્રણ હજાર વાર. ટૂંકમાં આપણે ક્વોલિટી જ વેચો છો ને?
બ્રાન્ડેડ ક્વોલિટી વેચીએ છે.
અને આપણે બીજો રનિંગમાં આપણે ગ્લાઇડર બહુ ફેમસ છે.
હા હા, ગ્લાઇડર છે, સમીનો સુલતાન છે,
આપણે ગ્લાઇડરનો ભાવ છસો રૂપિયા.
છસો રૂપિયા ઓનલી.
અને આપણે ઓલો ટીપુ સુલતાન, આપણે બહુ મિત્રોની આપણે કોમેન્ટ હતી, ટીપુ સુલતાન,
એ મારી પાસે પઠાણ છે, ટીપુ પઠાણમાં
ટીપુ પઠાણ, ટીપુ પઠાણ છે આપણે. આપણે જોવો, આપણે આનો ભાવ
ઓનલી સાતસો પચાસ.
સાતસો પચાસ રૂપિયા.
બે
કેટલે? બે હજાર વારમાં. આ બાજુ આપણે ત્રીસ નંબરની દોરી આવે ટીપુ સુલતાનમાં આપણે, એ છે તમારી પાસે?
ટીપુ સુલતાન નથી, પણ મારી પાસે એનઆરકે નો છે.
એનઆરકે
એનઆરકે છે, બ્લેક ભેડિયા છે.
બ્લેક ભેરિયા. ઓહો,
રાજકોટથી લઈને જયપુર સુધી તમને અવેલેબલ નહીં હોય આ વસ્તુ, ફરમાન નિયાઝીનો.
આપણે ખોલીને બતાવો છો એકવાર ગ્રાહકને. ઓહો, બ્લેક ભેરિયા.
આ બ્લેક ભેડિયા
આપણે આનો ભાવ ત્રણ હજાર વાર, નવસો પચાસમાં.
આ ત્રણ હજાર વાર છે, ઓનલી નવસો પચાસ રૂપિયા.
અને આપણે ભાવમાં વેરિએશન આવે સંક્રાંત નજીક આવે તો કે એક જ ભાવ?
નહીં સાહેબ, એક જ ભાવ, એક જ ભાવ.
એક જ ભાવ મિત્રો, આપણે ભાવમાં વેરિએશન નહીં આવે, એક જ ભાવ રહેશે. પછી બીજો નવીન આવ્યો હોય એવો,
નવીન જ છે આ સાહેબ, બધા ટુર્નામેન્ટ માંજા છે મારી પાસે.
પછી સુરતી માંજામાં આપણે
સૌથી મોંઘામાં મારી પાસે યોદ્ધા છે, પછી ચોવીસ કેરેટ છે.
યોદ્ધા ચોવીસ કેરેટ, ચોવીસ કેરેટ છે, યોદ્ધા છે.
હમ
આ કયો આપણે નવી નવી વેરાયટી ચોવીસ કેરેટ.
ચોવીસ કેરેટ.
ઓહો, એટલે ચોવીસ કેરેટની રીલ ઉપર બનાવવામાં આવે ઓલી ચોવીસ કેરેટ.
હમ પ્રીમિયમ ક્વોલિટી વસ્તુ.
આમ જો, ઓહો, કાચ તો જો. આપણાનો ભાવ
આ અઢી હજાર વાર આવશે ઓનલી સાતસો રૂપિયામાં.
સાતસો રૂપિયાનો અઢી હજાર વાર. પછી આપણે સ્કાય ફાઈટર દેખાય છે, એ સ્કાય ફાઈટર આપણે એક બતાવી દેજો ને. આપણે ઓરિજિનલ જ આવશે ને? આપણે
હા, ઓરિજિનલ સ્કાય ફાઈટર ઓરિજિનલ બે હજાર વાર સાડા પાંચસો રૂપિયા.
સાડા પાંચસો માં બે હજાર વાર.
હા, હજાર વાર ત્રણસો રૂપિયા.
અને આપણા મિત્રોને બીજું કઈ કહેવા માંગશો કે બરેલીના દોરા વિશે ને નકલ નકલી માનથી?
હા, ચોક્કસ કહીશ, કેમ નહીં, કારણ કે હું પાંત્રીસ વર્ષથી શોપ લઈને બેઠો છું.
પાંત્રીસ વર્ષથી
હા, એટલે મારું નામ કાનાભાઈ છે, સદર બજારમાં હું ફેમસ છું કાનાભાઈ.
કાનાભાઈ. તો મિત્રો આપણે અહીંયા તમે એકવાર વિઝિટ કરો બરેલીના દોરા માટે. અને આપણે બીજું તમારે એક ભાવ આપણે ફિક્સ જ રહેશે ને છેલ્લે લગી?
હા, ફિક્સ જ હશે સાહેબ, પણ એટલી જવાબદારી લઉં છું કે તમારા પૈસાનું તમને પૂરું વળતર મળશે.
દોરો સારો આવશે.
હા.
ઓકે, હાલો.